હા, આ ડોશીને બે શું જો કે છોટું બે પેલું રૂયા પકડી જાય છે, વસ્તી તો ઘઉં આપવા મોડી અને આ તો શિયાળો આવ્યો, ફટાફટ અમે ના આવે તો ઘઉંનું તો વસ્તી તો ઉગાડવા મોડી છે. એટલે છોટું એ શું કરો છો તમે? ઓવા એરિયા એરિયા બધું પતાઈ દો તમે. ઓવા તાર માં શું જાય ઉપરાવા કીધું છે? હાર જવું પેલા હેતરમાં હાર એટલે અને તમને વાર કરજે પાછી આડી પાછી. હું કીધું હાર હાર અને હતરાશ કોઈ ઢોર બોર ના પે કોટા નાખજે પાછો. હું સાર ઉપર આવતાર માન.
જાય જાય અડકાયું કૂતરું થયું છે તાને પેલા ગોવાભાઈ એ બાજુ જાય છે, મારે કહેવું પડશે જલ્દી. તાને એ જાય જવું પડશે. કોઈને કહેરે ના તો સારી વાત છે, નકર લોસા વાગી જશે. હડકાયું કૂતરું આવ્યું છે લે, અલ્યા જોજો લે, અલ્યા જો કરે લે, એ બાજુ ગામના લોકો લે અને લેબડા પર ચડી જાજો લે. તાને અલ્યા આ તો કેવું પડે, નકા આ તો ક્યારે તો કોકના છોકરાને તાને આ તો કાઠું કામ છે. પેલા ચેતી જાજો લે.
બૈરાથી કંટાળે છું, કુટુંબ વાળા કંટાળે છું ને આ બધા દુનિયામાં રહવું એ નહીં. એમ હગા રાતનો ફોન કર્યો જુદી આવ્યો નહીં યાર. એટલે કેવા માણસો તમે છો યાર, મારા બસ આ છોડી દેવું પડે, સંસાર જ છોડી દેવા, ઘર બારે છોડી દેવા. એટલે હું કરવું મારે યાર, પણ કોઈ કુટુંબ વાળા આવતા નહીં કોઈ યાર. એટલે આ કુટુંબ વાળા હું ચેટલું રાખું તોય આવતા નહીં, શું કરવાનું મારા? હગાને ફોન રાતનો કર્યો જુદી આવ્યો નહીં હગો યાર. કો મારા શું કરવું યાર, વાહ કેટલું રામ રામ કરીએ. અલ્યા હો હગા આવો આવો આવો. અલ્યા હું તો હેડ્યો તો યાર.
અરે આ ચોકન હેડે હગા.
અલ્યા એવો ઝઘડો થયો ભાઈ, રાતે વકણ 50 જણા કટલો તોડી નાખ્યો યાર, પત્રો પર ઈટીઓ મેલી યાર, કેટલું તોફાન કર્યું યાર.
અરે હગા, મારા આબામાં થોડો ટાઈમ પેલો યાર ટ્રાફિક નડી ગયું.
પણ હગા તમારે આવવું પડે કે યાર ટ્રાફિકની વાત સાચી છે, તમારા હગાનો જીવ જોખમમાં પછી શું ફાયદો કોઈ યાર.
અલ્યા હગા, તમારી કેવી વાત સાચી છે, પણ યાર શું કરું, ટ્રાફિક નડી ગયું.
અમે એવું કરશું કયો, મારે રહવું જ એવું કરશું એમ કહેજો મને, તો કરશું કયો હવે.
અરે રવા ના હોય યાર, કોઈ રવાનું હોય આપણું છે શું થઈ ગયું
અલ્યા હોય તો જીબા દેવા નહીં યાર, ડોશીએ રાતની ગાળો દેશે યાર, અને કુટુંબ વાળા હમા પડે, મારે કરવું હું તમે કહો.
તે હું કંટાળી ગયા છો?
કંટાળ્યો જબરજસ્ત યાર.
અરે પણ હું બેઠો હું લ્યા, ચિંતા કરો, હું તમારો હગો નહીં.
હવે તો સમેડાના તળાવમાં જઈને પડવું છે હગા, મારા જીવવું જ નહીં પેલું તો.
અરે એવું ના કરાય હગા.
ના રે હું
આ એક તો ફોને ઉપાડતો ને આ છોટું કરે શું? એક તો પેલા શેઠ તો વાટ જોઈ રહ્યા હોય છે અને એક તો નોકરી આપવું છે મારા અંગાત અને પાછો ઘેર જગાડવા જવાનું અને શિખર શિયાળામાં ઊંઘી રહે છે, શિખર કરે શું એ કોઈ ખબર પડતી નહીં. અંગાત લઈ જવાનું ને પગાર પાછા હેરા લે પાછા, પણ મન તો ના અડધો પગાર આલ દે એવું કર્યું અને જગાડવા જવાનું અને જગાડીને લઈને જવાના. ફોને ઉપાડતો નહીં, ઘેર જ જવા દેજો. અરે ઊંઘી જ રહેલા, હવે બીજું કોઈ નહીં કરતા હોય.
અલ્યા આમાં લે, આમાં દેખાય છે લે.
આવો લે, આવો આવો, તમે તો આવો લે. અરે તમે છોડી મેલો હગા યાર, છોડી મેલો.
અરે હગા, અરે અરે મારું કેવું મન રાખ, અરે મારું મન રાખ, આપણો હગો છે યાર, આવું ના થાય.
અલે ના છોડી મેલો. અલે છોડી, અલે હગા તમે, અલે હું હોય ને, અલે યાર પણ હું હોય ને તમે યાર ના છોડી મેલો.
અરે હું સમજાવું છું યાર, હું સમજાવું. અલ્યા તમે જપો, હું સમજાવ. અલ્યા હું સમજાવું છું.
અલે અરે યાર છોડી મેલો ને તમે યાર.
અલ્યા આ ડખો મોટો ભારે થઈ જાય, મારા કુટુંબમાં કોઈ રાગ નહીં, તમે હગા જપી જો યાર, ના જપી જજો.
અરે હું જપી ખોય યાર. અરે હું હોય ને તમને યાર આ હું મારી જોઈ યાર.
અરે હું સમજાવું છું, અલ્યા સમજાવું છું, હું
અરે સમજાવ નહીં.
આવો લે, આવો.
સમજાવું છું હું.
હા અરે તમે
અલ્યા ભાઈ કોઈને આપવું નહીં, મિલો તાયફા બધા હેઠા. અલ્યા ખોટા કોરે કચેરી થશે આ ડખા કાન.
અરે હગા આગળ જો, તમે આગળ આગળ આવો.
અલ્યા ના હગા રહેવા દો, તમે તો આજ મિલીને જતા રહો, મારે રાત દાડો રહેવાનું છે.
અલે હું રવાનું યાર.
એટલે આ મારા રાત દાડો, મારે કેવું મોનો, મારે કેવું મોનો,
જલ્દી કરો લે, આગળ આવો.
ના છોડી મેલો, હું આજે ને અરે પાડી દઉં યાર.
મારે કેવું મોનો. અરે ના ના ના, એવું નહીં કરવું, મારું મન રાખો, મારું મન રાખો.
મારા હગાન મારી જાય રહ્યો તાણો હું વળી. આગળ છોડી મેલો.
અરે મારા ગળાની શોગન તમે દોડો તો યાર, રવા દો, મિલો શિયાલ. ના રવા દો, મારી વાત હોભળો પેલા યાર.
તો હું વાત હોભળો યાર.
અરે યાર વાત તો મારી હોભળો પેલી, મારી વાત તો હોભળો.
અલે પેલો આવ્યો લે. અલે અલે પણ હગા યાર હું તમે
અરે મારી વાત હોભળો, મારી વાત તો હોભળો. શું થયું?
અલે ડોકલા, પેલું બોડું થાય છે.
પણ ચોકન હેડે લે તને.
અલ્યા મારી વાત તો હોભળો હગા, હા કોકો તમે.
અલે પણ પેલો પેલો હમણાં મારી નોખન કે હે યાર.
અરે હા, અલ્યા બાપા હું શું ન,
અલે શું થયું?
શું થયું?
અલ્યા મમ્મા પાડશો નહીં યાર.
અલે પેલું કૂતરું આવ્યું છે લે.
ચોકણ કૂતરું આવ્યું છે યાર.
આ પેલું જાય લે, કયું કૂતરું થયું છે? ડોક લે.
લે હડકાયું કૂતરું લે. હેડો હેડો. અલે છોડો હગા.
હેલો, આવો.
અલ્યા હગા, અલ્યા આ ઝઘડો આપણો, આ કૂતરા મારો ઝઘડો બેઠે છે, આપણે જવા રિક્ષા ચાલુ કરી દેજો.
ચમ યાર આપણો ઝઘડો નહીં
આપણો ઝઘડો ના કૂતરાનો છે યાર.
એવું છે તો લે હેડો બજારમાં જઈએ તાન.
તારા મારા બબાલ બજારમાં થઈ જાય, રિક્ષા ચાલુ કરી દેજો, હેડજો. હવે હંગાત લઈ જવું આપણે.
લે હેડો બેહો.
હેડો
અલે નાખો ડફણો રિક્ષામાં યાર. બેહો તમે.
હેડો હેડો જલ્દી. હા એને ફોન કર્યો મને યાર, ધમકી આલે છે. હેડવા દે તમે કૂતરા વાદે તો હેડા પેલા ભાઈના હંગાતી યાર, હેડવા દે જલ્દી ફટાફટ.
આ આખો દાડો લોહી પી જાય છે, રોજ લોહી પી જાય છે. સવારના 5 વાગે ઉઠાઈ દે છે ને 6 વાગે તો ખેતરમાં મોકલી દે છે કે પેલું રૂ છે ને વેણી આવજે, ને પાછો પેલો શિયાળો આવે છે એટલે ઘઉંની જફામારી કરી છે. મારે તો 7 વાગે નોકરીએ જવાનું ને નોકરીથી આવું તો પાછું 100 વાગે બાપા પાછો ખેતર મોકલી દે કે જા ખેતરમાં જા ને આ કામ કરજે, આમ કરજે, તેમ કરજે. મારે કરવું કરું ને આટલી બધી જમીન છે મારા પાસે, તો 40 વર્ષનો છોકરો થયો તો બાપાને ખબર નહીં પડતી છોકરાને પરણાવી રોજ જ નહીં પડતી. ના, આખો દાડો કોમ જ કર, નોકરીમાં જઈને આવે તોય કોમ કરવાનું હોય, આવે તોય કોમ કરવાનું, આખી જિંદગી કોમ જ કરવાની અમારે તો. ના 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 પાહો.
અરે મને તો ખબર જ નહીં પડતી કે છોટું રોજ સવારે જવાનું તો હોય છે નોકરી, રોજ રોજ કહેવાનું. આબુ હોય તો આવે, ના આબુ હોય તો કોઈના પગારે લોય છે. હું થોડો રોજ રોજ ઈવાના ઘાત કરવા હતો.
બાપા, હું નોકરી જાઉં છું.
હા, શેમ ઉતાવળ છે લે?
7 વાગી ગયા, ટાઈમ થઈ ગયો છે.
હાર જા જા જજે. હારું કર્યું તે વહેલો ઉઠી ગયો છે, તે ફટાફટ કોમ પાલી ગયો છે. આવો છોકરો હારો છે તે મને મળ્યો છે, તે મને ટેકો કરે છે. અમે મોટલા ગોળિયા ખાતર બાતર નાખી દઉં અને પછી ઘઉં પૂંખી દઉં, પછી હોજુ તો પોણત કરશે પાછું.
આ બાબા રે, કાઢ્યો કૂતરો કાઢ્યો.
કાકા જોજો લા, કૂતરું આવે છે. ગોવા કાકા,
અલ્યા શેમ શેમ તો હલવી લે
અરે કૂતરું આવ્યું છે પેલું.
ચોકણ.
આ પેલું જાય હડકાયું કૂતરું આવ્યું છે.
ઓ પેલું જાય એ રે છે, પેલું રે.
આ તાને આ જાય ને, આ કોકને કેર છે તો લોસણના પાટિયા વાળી જાય છે.
અલ્યા આ પેલી જાય. હા અલ્યા તો નાવા તો કોઈક દવા બવા કરે ને બોધવું પડે કૂતરાનું.
આ બાબા રે, કૂતરો કાઢ્યો.
તાને અરે અરે હું થયું લે?
હું થયું લે? હું થયું?
કૂતરું કાઢ્યું,
હું થયું?
ઓહો,
કૂતરું કાઢ્યું મને.
અલ્યા છોટું, ઓહો હો, સ્વાથી કેરી લે?
આ કરી કો,
આ વાટમાંથી.
આ એ જ કેર્યું લાગે છે.
એ જ કરખાય તું છે.
તાને હડકાયું થયું છે.
અરે
અરે ભાઈ, દવાખાને લઈ જવું પડશે મને.
હા, દવાખાને લઈ જવું પડશે, બોધવું પડશે, કોક બોધવું પડશે. હા
બધી દો.
બોલાજે રિક્ષા બોલા, રિક્ષા બોલા, ગમે તે બોલા હેડ.
અરે રિક્ષાવાળા હું બોલાતા આવું.
અંજી સર આ તો લાવવો પડશે. પેલા એટલે કૂતરા કાઢી આવીએ. પાડી નાખે થોડો હોળ. અલ્યા તારી ઊભું રહે. લે શું થયું? શું થયું લે? શું થયું? આગળ આગળ આવજો લે, આગળ આવજો. હડકાયું કૂતરું આવ્યું છે, હડકાયું. હા, મારા છોટું ને કેરી ગયું છે. ના ના, આવો એને બોધવું છે, ગમે તે કઈ બોધવું છે. જલ્દી આવો કે આગળ આવો કે લે, હડકાયું કૂતરું ક્યારે છે. અને વિરમબા તમે જલ્દી જજો, રિક્ષા લઈને આવજો, દવાખાને તઈ લઈ જાઓ, હું આવું છું. અલ્યા અવાજ આવે છે ને કૂતરા મારા તો કોઈ છોટું લઈને જાઉં દવાખાને, અવાજ નહીં આવતો. પેલો ના તો એ હાથ રાખજો, હું પેલો દવાખાને લઈને જાઉં છું. લે છોટું ને દવાખાને લઈને જાઉં છું.
બાબા બાબા રે, ઓ બાપા, ગુજરાત જોડો પેલા મને દવાખાને લઈ જો રે, આવાજુ નહીં બાબા રે. ઓ બાબા રે, બાબા, આ બાબા, ઓ બાબા, રે બાબા,
આયો છોટું આયો.
જલ્દી કરો કે યાર, રેવાતું નહીં.
આ વિરમય ના આયો. હેરજે હેરજે ઉપાય એટલે
આ બાબા, આ બાબા રે, તમે
બંધ થાક, બંધ થાકી લે, વજન હે સર. ઓની ઓની લાય રિક્ષા, ઓની લાય, ઓની.
આવતા નહીં, બધું મારા ઓફર ઉપર હશે. શેઠ કેટલું લડતા હતા. આ તો ગોવા કાં ઘેર જવું છે કે તમારે છોટું નોકરી મેકલો મેકલો, ના મેકલો કોઈના, બધું મારા ઓફરવાનું. અને ના બોય ના પડે હું બીજો કોઈક માણસ લાવી દઉં. ઘેર જ જવા દે ગોવા કાકાના.
તે એવો શોથી રિક્ષા વાળો કર્યો તો યાર.
અરે પણ ના આવે તો આ આવે એવું નહીં, પણ જો કે તમે આ
આવો એવું તો નહીં. અને અંજી જતો એટલે ઓય કણ ડુંટીમાં હાથ આલ્યો,
હા તાલે નીચે જવું પડશે પાછું.
કીધું છે આવતા છો માર.
તાને એ દાડ જજો પાછા લઈ.
અને અભર તું ગોમમાં જા અને ગોમમાં જઈને આપણે ડોક્ટર છે ને ડોક્ટર ઈવન જઈને કે અમારે એક કૂતરાને હરકવા હાલ્યો છે, તે ગોમમાં 25 અને પેલું પોજરું લાવો, કૂતરાને પકડવું છે, કારણ કે બધાને કેર છે ને તો બધાને પેલું થાય હરકવા હાલ છે
હા હા, એક કૂતરાને તો પકડવું પડશે ને, કે બીજા કોકને કહે તો આપણે કાઠું પડી જાય. આ તો
કાઠું પર. એટલે તું બધા 25 માણસો બોલે લે અને બધી ઝાડીઓ ને બાડીઓ બધું લાવો એટલે પકડવા દે.
સારું.
હું કીધું તું જલ્દી જઈને હેડ, અને હું જાઉં છું ઘેર આવે પછી હો બધા લઈને બોલાઈને.
હા સારું.
હા
અમે ના આવે તો થોડો સા પી દુખાતું તો નહીં કે છોટું?
ના, હાલ થોડી રાહત છે.
હા, તો હું તો સા મેલ દઉં, ઉકાળો પીવો છે?
ઓહો.
ડોક્ટર ને પાછું દૂધવાળો ના પાડે પાછો.
હા હા હારું.
હો હા, હું તો સા બની દઉં હેડ. હો, શાંતિથી અમે પગ ના હલાવતો પાછો.
એ હા, હારું.
હું કીધું? હા, મને તો સા મેલવા દેજે શાંતિથી. તાણ હું હારું નવું દુઃખ કરીને મેલ્યા છે હું મારા.
ઓહો, જો કે શિવા ઊંઘ્યા છે ગોવા કાકા. આ તમારે છોટું નોકરી મેકલો તો મેકલો, ના મેકલો કોઈ ના.
અરે
તમારે છોટું લીધે શેઠિયો મને બોલતો હતો અને ના મેકલો કોઈ ના, હું તો કાલ હવારે બીજો લાવી દઉં છું.
શેમ લેખાજી આવું બોલવા મળ્યા?
બોલું જ કે અરે ના આવે શેઠ જેટલું બોલ્યા મને, મારે જેટલું વાપરવું પડ્યું એના લીધે
તે એમ નહીં, તે બોલી દે.
બોલી રહ્યા તે.
પૂછ્યું પેલું શું થયું? પૂછ્યું
હું થયું? આ તો રોજ ઊંઘી રહેશે
રોજ નહીં, તે પેલું પૂછ્યું શું થયું? આવતા વેચ ગરમી જ ખાઈ જવાની ભાઈ, ભેગા ને ભેગા બે જણા રહો છો ને.
પણ.
હવારવાનું હરખાઈ કૂતરું આવ્યું ગામમાં, તે મને કૂતરું ક્યાં આવ્યું આવતો?
હા, અને તોથી કહી રહ્યું
હાલ હમણાં 4 વાગે આવી જાય છે ને દવાખાન, દવા લીધી ને હાથ તો અંજી સવા લાવ્યો છે.
દવા લીધી છોટો
એ પકડ, એ પકડ, એ પકડ, ઈ ક્યાં આવ્યું છે?
હોય કઈ લીધું.
ઓહો
આ તો કાઠું કરી ગોવા કાકા.
તાણ અને હોભળ કી હું તો રિક્ષા વાળો એવો મળે તે ઉપાય લઈ ગયો ને ઉપાય લાવ્યો છું, અને કૂતરું તો શેઠ તો ત્યાં ઉજી ગયો ને હાથમાં નહીં આવ્યું પાછું.
પકડાય ના કૂતરાને પકડવું હતું કે
અલ્યા મારામાં હિંમત હતી પણ હારો બોખા પાડતો હતો ઘેર.
હારું તો હું હારો એમથી આયા મને ના કર્યું. હવા હું હવારી થઈને જ ગયો છું.
તે મેં પેલો ને ફત્યો એને મેકલ્યો છે કે તું આખા ગામને ડોક્ટર બોલી અને પોજરું લેતા કૂતરાને પકડવાનું છે આપડે.
ઓવા હા,
ને
પણ ગોવા કાકા વાત કહું, અરખાયું કૂતરું કર્યા ને તો તમારે ટાઈમસર પાછો ઇન્જેક્શન લેવા પડે પાછા, તમને ખબર છે?
હા કીધું તો સોમવારના દાડા બતાવવાનું ફેરથી.
એને પૂરેપૂરા ક્રોસ જે કીધો ને, જે ઇન્જેક્શન કીધો એ પૂરેપૂરો અપાવજો કે ખબર ને પાછું એવું થાય છે અમુક લોકોને તમને ખબર નહીં હોય.
હા એ વાત હાચી છે. હોભળ, અમે તું ઘેર જો તો બીજા 10 જણા લેતા હેડ, અને ડોક્ટર ને બધા આવે છે પાછા પોજરું લઈને બધું કૂતરાને જીવતું પકડવાનું છે, મરાય નહીં પાછું.
હા, તો હાલ તો તને છોટું નહીં આવે ને
ના છોટું હમણાં 4 દાડા ઊંઘવા દે, શેઠને કહે છે કે કૂતરું કે આવ્યું.
એ વાંધો નહીં, કોઈક બીજો છોકરો લઈ જાઓ તમારા, મને એટલાને કાઢવું પડે છે.
હાર હોભળ, એ બધું પડી તું હાલ તું ફટાફટ હેડ. હું છું ને પેલા લેબરા સરું છું, હાથ રાખી રહ્યું છું, કૂતરું પેલા કપામાં પેઠું છે, તે તું બધા બોલે ના હેડ. હો બધા લઈને હેડ.
હા હેડો તનો, હા હેડો.
છોટું અમે હાલ અમે સા નહીં મેલતા.
હા
વિરમભાઈનો ફોન આવ્યો હતો, તે રાય ચોક નીકળ્યા છે કે તે બજારમાં હતા કે ડોક્ટરને પેલા ફતે વાત કરી છે બરોબર, તે રાય બધું લઈને આવે છે.
હા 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 હા
હા તો હું જઉં છું ડાયરેક્ટ કપા પેલું કૂતરા હાથ રાખું છું. હવે બેસી રહ્યો તો હલ્યું નહીં, હવે ફરજ વાદે.
એ હા હા.